Tiger, tiger, tiger.
તું શૂટિંગ ઉતાર ને તારા લાવા ધીરે તું ઉતાર નહીં.
નહીં પકડાઈ ગયું.
મારા બટુક મહાનો તો આજ તો ઉતારવું.
તમને ખોલતા નહીં આવડે, પેલા આને ખોલ નાખવા દે મને.
ખોલ નાખો, તમારે તમારી રીતે કરી નાખો.
તમને ખોલતા નહીં આવડે. મજબૂત હવે માગું ત્યારે આપી દેવાનું એને. બેલેટ મગાવો, હાલો.
બ્લેડ મગાવે. એ એ રામા કાકા, બલેટ મગાવો.
બરાબર ગોઠવાનો લે તો.
મિત્રો, સારા ગામમાં ઝાડમાં ઘરના બાઉન્ડ્રીમાં સાપ ફસાઈ ગયો છે. બરાબર cobara સાપ, એને બચાવવાની જરૂર છે. ઝેરી ભલે હોય પણ બચાવવાનું જરૂરી છે. દરેક જાનવરને બચાવવાનું આપણો આભાર આવે છે, ફરજમાં આવે છે. જય હિન્દ, જય ભારત. આ વિડીયો અંત સુધી જોજો. મારું નામ છે બટુકભાઈ નારણભાઈ વંશ, ગામ પણાદર, ગીર સોમનાથ, કોડીનાર તાલુકો, ગામ પણાદર.
બીજું કઈ થોડું હોય, થોડું તને પકડાવી દે.
લેતો ભાઈ.
હવે ચાલુ છે.
નહીં.
5 નંબર એ અને આંકડો દેખાતો ભાઈ.
હા હા,
આપણ ના રાખ ને અહીંયા.
આંકડો છે શેટો જતી.
દે દે દે.
હવે મિતા.
લાગે ને.
હાલે હાલે. હું મૂકતો નો.
બટુકભાઈ, ઓલી લઈ લો.
ઓડી વાળાનું સાકુ.
બાલ મામન સાક, અલા બાલુભાઈ સાકુ લો.
બાબુભાઈ આ તૂટી લેવા
લા.
વેતરે હે ને.
હા, તો એમ જોઈએ. દે દે મસાલો બધાને દે જ દો.
આ ઓળી વાળાનું છે, એને લાગી જાય ભાઈ. બીજું કઈ મને ઈ બીક લાગે. અરે મન ફાવે બેલેટ જૂની હોય તે ફટાફટ ઉડાડવા માંડે.
એ તમે સવણામત કઈ લીધું નથી મહા?
ભાઈ, બાથરૂમમાં નાવા જતો હતો ને.
ભાઈ લાભુ, સવણામત તો લેતો હોય તમારે.
સવણામત થોડો પીવું.
ઓલો કાંજો ભરતો.
સવણામત પીતો નથી, ઈ વાંધો નહીં.
બંધ કરી દીધું?
ધોળી પીએ.
એથી ધોળીનું જ તો. તમારે યાર હું પણ પીત ને થોડીક.
ભાઈ સેફટી મારે હું ભાઈ ઢીલું છે હો ઓલામાં.
સેફટી. હા.
હા, સીપીઓ ઢીલો છે.
ફહાઈ ગયેલું નથી.
હે, આને કહ્યું સેફટી મારે હો ભાઈ, ધીરાનો સીપીઓ છે ગમે ત્યારે ઠેકડો મારી.
હા, ઢીલો છે. હા, વેસમાં છે એલા.
એટલે મોઢું ઓલામાં હલવાઈ ગયેલ છે એમ તો વાંધો નથી.
એ બાપા, નકર હું તો ઓલા વેસમાં લઈ.
આ ધૂમકરણ ચાલુ જ રહેશે.
બાપા કાળે ત્રી.
ભલે તું પૂછ.
ટૂંકમાં એને છે ને માથેથી પેલો આખો લુંખો કાપી નાખો તમે.
એની થાટ ક્યાં છે એ મારે જોવી પડે.
એમ નહીં, આખો લુંખો કાપી નાખો ને એટલે તમને હમું પડે કાપવાનું.
ઈ જ કરું જ બાપા, મારે એને જે સેફટી હોય તો કાપવી પડે કે સેફટી દબાણમાં
સારાવાળા સલાહ દેવાવાળા બહુ હતું, એને કરતા પકડીને કાઢીને મૂકી આવતા તો સલાહ દેવાવાળા બહુ.
મારે
સલાહ દો, તમારો આભાર, કારણ કે મારા સસરાનું ગામ છે તે વધારે કહેવાય નહીં.
હાલે જ કે
હાલે જ ને. આપણે તમે આખો લુરખો કાપવા જાઓ ને શેડ ડાયલું ને તમે થડ કાપવાનું કહો તો મારે શું કરવું?
એ કાપી નાખો ને તમને નડે ને એમ આડેથી નીકળી જાય, મારું એમ કહેવાનું છે. તમે છે ને ગોટવાય
તુલસી લાગે કા?
હા,
અરે અલા છે ને
એ ઓલા.
એટલે ભાગાય થોડું યાર, ભગવાનમાં લેખી થાય હો ભાઈ. તમે આગા પાછા કરતા નહીં, હું કહું ત્યારે સીપી મૂકવાનો છે હો.
હું મુકાની હો સીપીઓ. હા, એ પેલા તમને કહી દઉં.
નહીં, હું કહું પછી
નહીં નહીં, સીપીએ પકડીને ડાયરેક્ટ ઓલા પૂરી જ દેવાનું છે.
અમારે આ ધીરુભાઈ, ધીરુભાઈ આ પાછું.
એટલે એ ચેતરસિંહમાં ચેતરસિંહ નહીં મહિલા સંગા નહીં સંગા.
હે ધીરુભાઈ,
આગળ બંધ કરી દો તો
બંધ કરી દો. એ આને બંધ કરી દો.
નવાન છોકરાને. હા ભાઈ, દબાણમાં સી કાઢવું પડે મારે. લડી લાલ્યો તમારો ગુસ્સો બરાબર એટલે ઉડાડું.
દબી રાખતા ને આને આને ખાલી દબી રાખતા નહીં નાશે હો. જોશે આગળ આવવું હોય એક જ મિનિટમાં.
હા, જોઈ મોઢું મારે ઉપર ધક્કો મારું
જો છે
નહીં, બહુ એટલે દબાણ ઝાડમાં હું કરે હલવાય.
એમ.
તું છે ને તું ઓલા પરથી શૂટિંગ લે.
આગળ ઓલો મોટો
તારો મોબાઈલ લે.
ચાલુ છે.
સીપીઓ કાં છે તમારો ઓલો?
ભાઈ મૂકી દો. હાલો હાલો, સાકુ એ હરી લાવો તો
હાલ્યો,
મૂકી દો, ચાલુ
મૂકી દો.
ઓય છોકરા, તમે શેટર.
કરી દેજો. હા,
હે
મૂક દે.
બરોબર, અમે નીકળી જઈએ આમ.
અશોક આગોરે, અશોક આગોરે તો આગોરે ને મારે શૂટિંગ ચાલુ છે.
નહીં, આમ વયા જાઓ.
એ હા Tiger Batuk, આ યુટ્યુબ ચેનલ ની મોજ.
લોકેશન સારું દેખાય ને એ બાજુ.
બરાબર જ છે.
આ સાપ કમસે કમ 24 કલાક ઝાડમાં બાઉન્ડ્રીમાં ફસાઈ ગયેલો હતો, 24 કલાક.
રેડી.
રાખો રાખે સાયા તો માર શકે ના કોઈ.
ફુફાડો એને ખબર છે કે અહીંયા મને બેસે એટલે ફુફાડો ન મારે. હું
એ હા Tiger Batuk, આ યુટ્યુબ ચેનલ ની મોજ. એ હા cobara પકડવાની ચેનલ ની મોજ. હા એ હા Tiger Batuk ની મોજ. હા.
રેડી. આ બાજુ દેખ.
લેવું નથી, આમાં ડાયરેક્ટ પૂરી દો. હાલો.
આમાં આવો તો મારા આ રીતે પાછું ઉપર દેખાય નહીં ને તારો ગુલામ બની જવા જનાવર ગમે ના મૂકી આવે. આ છે હવે હું મેં બે વખત હા ઈ છે ઝાલા કાકા બે એક વખત કાઢ્યું ને બે વખત મેં
ઝાલો મૂકી તો તળાવમાં
હાલો.
હાથે કાઢ્યું.
મેં એકલી કાઢ્યું નતું.
હા એ આ જનાવરને નો પાછો 5 દિન બતાવો ને તો મને કહેજો.
અરે લઈને વઈ ગયા, જા. આપણે ઘરમાંથી જનાવર પકડતા હજુ ડોહીને પકડતા જા. જા પકડતા
બરાબર
હાલો બટકભાઈ, ઓલામાં ફૂલ લો. હાલો
મૂકી દે.
એને જાવું નથી એમ
વયો જાય ભૂંગળું દેખને વયો જાય હારા હારા વયો એ તો હું
નથી જાવું એને આ ઘર મૂકીને
એ વહી જાય થાકી ગયો છે.
આવી જાય ને. ઓલો કાંઈ રામો રામા ફોટો મોબાઈલ ચાલતો નથી ભાઈ. તારી જગ્યામાં હતો ને એટલે ઝાડ બેસી ગયેલ લાગે. તમારે ટીપી કરે ને બાજુ પડી
તારી માને તો ઈ કાંઈ મને ડરવા આવ્યો.
ભાઈ, આગળ ભાઈ, શૂટિંગ ચાલુ હોય તમે હું વેસમાં
પાછો વળીને આમાં થોડુંક ભાઈ હોય જનાવર ને એમાં શું હોય બીજું? ના મૂકી દીધું આપણે ધ્યાન રાખવી.
હા હા બસ.
જો પાછું ડોકો કાઢે.
એ અંદર ગરી ગયો. ના ભાઈ નથી કાઢો બીજો.
ડોકવા પર કઈ દીધું
હા ડોકો કાઢ્યો છે, અડધે લગન ડોકો આવ્યું છે.
હા ડોકો આટો.
એ વાળો ભારી લાગે હો ભાઈ.
હોય. કેમેરામેન હાલે છે.
અને અમારો છોકરો તો બાજુમાં જ હોય.
ઉભા રહો, ઉભા રહો, પહેલા તો બોલો. તમે બંધ કરીને મને આપી છો
બંધ કરીને આપવું ને ચાલુ કરીને થોડું આપવું.
તો તમારે મને કહેવાય તો ખરું ને. હવે મેં ચાલુ કર્યું,
ભૂંગળું જોઈ લેવા દે. બરાબર ચાલુ છે.
તમે જોયું કે સેકન્ડ અહીંયા કેમ નથી હાલતી?
હા એ બરાબર છે.
હવે પાછા બોલો.
હા બસ અહીં 5 નંબર છે. અહીં શેઠું જવું કે દૂર જવું છે અહીંયા બતાવે.
હા
અહીંયા જાવ.
હા, પણ મેં અહીંયા લાલ એરો ભાઈ જોયો ને પછી ખબર પડી.
મિત્રો આ જંગલ વિસ્તારમાં છોડીએ છે, આઝાદ કરીએ છીએ, રિલે કરીએ છીએ. આ કોઈને કરડી જાય, શૂટ કરી જાય, તાંત્રિકને માનવાનું, આયુર્વેદિક માનવાનું, તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જવાનું. કોઈ ભુવાને પણ માનવાનું નહીં, તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જવાનું. આ ઝાડમાંથી મેં એને બેસાવ્યું છે. મિત્રો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
શાંત રાખ. તને બેસે હો ભાઈ. હવે કેવો ઠાકડો ઉતરી ગયો છે.
બહાર ખાલી છે ને ગાડીમાં, બહાર ખાલી છે ને ગાડીમાં તો
એ તમે બી તને ભલે પડે અમારો.
ડોકું આવીશ. આ છે ને કંડવેલો છે,
બગડેવેલો છે.
શું છે ખબર છે? મોટા મોટા વાહરા લે એટલે
હા, મોબાઈલ લાવો તો, મારી લાવો તમે બી.
એમ
મિત્રો, આનો ઠાકડો ઉતરી ગયો છે એટલે ફૂફાડા મારે છે. અહીંયા રહો તમે, બીતા ને હું અહીં બાજુમાં છે.
એટલે મારા ઘરનાને ખબર નથી કે કારખાને ડાયરેક્ટ અહીં લાગી ગયો.
હાલ હું દેખો બેસી જાઉં એની બાજુમાં. ભલે ફૂફાડા મારે મેરા નહીં પૂગવા નહીં એ મુજબ એ અહીંયા દાબી દી તમે મુજતા નહીં હો.
મારી ના નહીં પકડે કેમ કે સંપલ તૂટલા છે, કાંટા આર પાર છે. હવે તારા ઊભા રહો તો હું તમને આખા લઈ લઈ.
મિત્રો, જો આ ભોગવાઈ ગયો છે, માણસને બીવરાવે આ રીતના બીવરાવે આને શેરતી કરવાની નહીં.
કોઈને કરીએ શૂટ કરી તાંત્રિકને માનવો નહીં, ઝાડપાતે માનવું નહીં, કોઈ
શેરતી કરીએ તો શૂટ કરી ગયા હે. જા ભાઈ જા,
આમ હો મારી કો નહીં.
આયુર્વેદિક માનવો નહીં, ભુવાને માનવો નહીં, તાત્કાલિક હોસ્પિટલ દાખલ થઈ જવાનું. જય હિન્દ, જય ભારત. નવા
ભાઈ જા,
વીડિયો મળશું.
જા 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 ભાઈ જા.
આજે આકોરા ભાઈ, આકોરા આવી જાય, આવી જાય.
આવા દો,
તમારે પાસે બુટ છે, મારી પાસે નથી.
નહીં આવા દો ને.
ગાડી કો નહીં આવતા ને કે પાછા તમે ભેગા છે એટલે બીક નથી. હવે એનો સાપર ઉતરી ગયો. આ લઈ લો તમારું ઓલું.
કાગે આ કોર આવે, મારી કોર આવે છે આમ.
જવા દો, તમારી પાસે હું.